એટલે ગુજરાતમાં એને ફાંકો મારવાના બદલે, મેરી રગો મેં સિંદૂર હે આવું ડાપણ કરવાના બદલે પેલા આતંકવાદીઓ ક્યાં છે એનો જવાબ આપો. એટલે ગુજરાત અને દેશની સામાન્ય જનતાની આગળ છાતી ખોલીને છાતી ફૂલાઈને ફરવાનું. આતંકવાદીઓ ક્યાં ફરી રહ્યા છે? પાકિસ્તાનમાં છે, ભારતની સરજમી પર છે, પાક ઓક્યુપાઈડ કાશ્મીરમાં જતા રહ્યા, અદ્રશ્ય થઈ ગયા, ક્યાં ગયા?
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ મોટા શહેરોમાં તેમના રોડ શો યોજાઈ રહ્યા છે. તેમજ તેમણે ગઈકાલે જ્યારે દાહોદની જાહેર સભામાં પાકિસ્તાન અંગે ટિપ્પણી કરી હતી, આતંકવાદ અંગે નિવેદન આપ્યું હતું, ઓપરેશન સિંદૂરની વાત કરી હતી અને તે વચ્ચે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પાકિસ્તાન અને આતંકવાદ અંગે જબરજસ્ત કટાક્ષ કર્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેઘશુ ઠક્કર. વડગામના ધારાસભ્ય jignesh mevani જેઓ સતત પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તાજેતરમાં જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે અને ગઈકાલે દાહોદ ખાતે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં તેમણે પાકિસ્તાન અને આતંકવાદને લઈને ઘણા મહત્વના નિવેદનો આપ્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે અમે આતંકવાદ સામે લડી રહ્યા છીએ, પાકિસ્તાનની એક પણ હરકત નહીં ચલાવી લેવામાં આવે. તેમજ ઓપરેશન સિંદૂર અંતર્ગત પણ તેમણે વાતચીત કરી હતી. તો તેની સામે વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા PM Modi ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા કે જો ખરેખર તમારા દ્વારા આતંકવાદ સામે લડવાની તાકાત છે તો તમે આતંકવાદની ધરપકડ કેમ નથી કરતા, ભારતીય જેલમાં તેમને કેમ નથી નાખતા અને જો તમારી જ સત્તામાં પહેલગામનો હુમલો કેવી રીતે થયો તે પણ ખૂબ મોટો પ્રશ્ન છે. હા, ચોક્કસથી ઓપરેશન સિંદૂરમાં વિપક્ષ તમારી સાથે છે, પરંતુ જે એક્શન લેવા જોઈએ એ નથી લેવાયા, તે રીતની વાત jignesh mevani દ્વારા કરવામાં આવી છે. તો તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
મોદી સાહેબ ગુજરાતમાં આવે કે દેશના કોઈ પણ ખૂણે જાય, હવે સમય આવી ગયો છે કે એમણે જવાબ આપવો પડે. આખું વિપક્ષ, રાહુલજી, તમે, હું, આખું વિપક્ષ એ બધા જ ઓપરેશન સિંદૂર વખતે રાષ્ટ્ર સાથે હતા, સૈન્ય સાથે કાલે પણ હતા, આજે પણ છે, આવતીકાલે પણ રહેશે. પણ નરેન્દ્રભાઈ હવે સવાલનો જવાબ આપવો પડશે કે પેલા ટેરરિસ્ટો ક્યાં છે? એટલે ગુજરાતમાં એને ફાંકો મારવાના બદલે, મેરી રગો મેં સિંદૂર હે આવું ડાપણ કરવાના બદલે પેલા આતંકવાદીઓ ક્યાં છે એનો જવાબ આપો. જવાબ આપો ગુજરાતની સાડા છ કરોડ જનતાને અને દેશની એકસો ચાલીસ કરોડ જનતાને કે તમારા હોવા છતાં પુલવામા કેમ થયું? પુલવામામાંથી તમે શું સબક લીધો? કેમ પહેલગામ થયું? કેમ ટેરરિસ્ટોને પકડી શકતા નથી? કેમ તમારી ડિપ્લોમેસી ફેલ ગઈ? કેમ ભૂટાન ને શ્રીલંકા જેવો નાનો દેશ પણ તમારા સમર્થનમાં નથી? કેમ તમારા ઇન્ટરનેશનલ રિલેશન્સ બધા કોલેપ્સ થઈ ગયા છે?
આનો જવાબ એમણે આપવો જોઈએ. એટલે ગુજરાત અને દેશની સામાન્ય જનતાની આગળ છાતી ખોલીને, છાતી ફૂલાઈને ફરવાનું, એ છાતી ફૂલાઈને ફરવાનો અધિકાર એ ભારતની જનતા અને માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે જવાનો સરહદ ઉપર હતા, જે બલિદાનો આપે છે એમના સિવાય કોઈનો નથી. તમારે તો નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી તરીકે, ગુજરાતના પુત્ર તરીકે એ વાતનો જવાબ આપવો પડે કે આતંકવાદીઓની ધરપકડ કેમ કરતા નથી? આતંકવાદીઓ ક્યાં ફરી રહ્યા છે? પાકિસ્તાનમાં છે, ભારતની સરજમી પર છે, પાક ઓક્યુપાઈડ કાશ્મીરમાં જતા રહ્યા, અદ્રશ્ય થઈ ગયા, ક્યાં ગયા? અને ફરી કોઈ બીજી વારદાતને અંજામ આપશે તો તમે શું કરી લેશો? રાહ જુઓ છો બીજા અટેકની? આનો જવાબ એમણે આપવો જોઈએ.
જે રીતે વાત કરવામાં આવે તો jignesh mevani દ્વારા જબરજસ્ત આકરા પ્રહારો PM Modi ઉપર કરવામાં આવ્યા છે, જેમાં તેમણે કહ્યું છે કે તમારી જ આ સત્તામાં, તમારા જ રાજમાં પહેલગામમાં એટેક થયો છે, તેમજ ધર્મના નામ ઉપર એટેક કરવામાં આવ્યો છે. જો ખરેખર તમારે આતંકવાદને પૂરું કરવું હોય તો તમારે આતંકવાદીઓની ધરપકડ કરવી જોઈએ. આ રીતના પ્રહારો, આ રીતના નિવેદનો jignesh mevani દ્વારા આપવામાં આવ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.